હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ફરાળી સેન્ડવીચ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અડધો કપ મોરૈયો અને પાંચ કપ સાબુદાણા લીધા છે. તેને આપણે મિક્સરમાં ફેરવી અને તેનો ફાઇન પાવડર બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે રાજગરાના લોટનો કે એવો કશો ઉપયોગ કરતા નથી. જુઓ, આપણને આવી પેસ્ટ બનશે. સાબુદાણા અને સામો છે, એકદમ સાવ ફાઇન પેસ્ટ નહીં બને. ત્યારબાદ તેને એક બાઉલમાં લઈ લેશું અને તેમાં છાશ એડ કરીશું. તમે દહીં પણ એડ કરી શકો છો. આમાં અડધો ગ્લાસ જેટલી છાશ જશે અને તેને સરસ રીતે પલાળી અને અડધો કલાક રેસ્ટ આપવા મૂકી દેશું. ફ્રેન્ડ્સ, આ સેન્ડવીચ બ્રેડ વગર પણ એટલી સોફ્ટ અને એટલી સુપર બનશે ને કે હું તમને શું કહું. જેને ફરાળ નહીં ભાવતું હોય ને તે પણ હોશે હોશે ખાશે. જુઓ, હવે આપણે તેને દસ મિનિટ પંદર મિનિટ રેસ્ટ કરવા માટે મૂકી દેશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ. આના માટે મેં પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકેલું છે. ત્યારબાદ તેમાં પાંચ ચમચી જીરું, જીરું તતડી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ. ફ્રેન્ડ્સ, આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ કરતા નથી, તેથી મરચાં તીખા આવે તે લેવા. બંને સરસ તતડી જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલા તલ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે મીઠો લીમડો પણ એડ કરી શકો છો, તે પણ ખૂબ સરસ લાગે છે. તલ સરસ ફૂટી જાય એટલે આપણે તેમાં બાફેલા બટેટા એડ કરીશું. આ મેં મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે. મીડિયમથી સેજ નાની સાઇઝ એવડા બે બટેટા છે. તમે મેશ કરીને પણ નાખી શકો છો. અત્યારે આપણે સમારીને નાખેલા છે. ત્યારબાદ તેમાં બે ચમચી શેકેલા શિંગદાણાનો પાવડર, પિંચ જેટલા ચીલી ફ્લેક્સ, પાંચ ચમચી જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું, થોડી કોથમીર, બધું બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
બાથી થોડી અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધું લીંબુ અને સેજ ખાંડ આપણે એડ કરીશું. ખાંડ તમને ન ગમે તો તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે આ થોડો ખાટો મીઠો એવો મસાલો રેડી કરીશું, જેથી તેનો એકદમ સરસ આપણી સેન્ડવિચ ટેસ્ટફુલ બને. ફ્રેન્ડ્સ, તમે ચીલી ફ્લેક્સ ના હોય તો તેની જગ્યાએ બધા મરી પાવડર વધારે કરી શકો છો. હવે આપણું બેટર એકદમ સ્મૂથ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં પિંચ જેટલા બેકિંગ પાવડર એડ કરીશું અને થોડા મરી પાવડર એડ કરીશું. આનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આપણું સેન્ડવિચનું બેટર રેડી થઈ ગયું છે. જો આપણને આવી કન્સિસ્ટન્સી જોશે, કન્સિસ્ટન્સી થોડી થીક રાખવાની છે, જેથી તે એકદમ ઝડપથી ચડી જાય, નહીં તો થોડી વાર લાગે છે. હવે આપણે એક આવું સેન્ડવિચનું મશીન લેશું. તમે ગેસ ઉપર જે બનાવવાનું મશીન આવે છે તે પણ લઈ શકો છો અને તેમાં પણ કરી શકો છો, પણ મેં અત્યારે ઇલેક્ટ્રિક સેન્ડવિચ મશીન લીધું છે. તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું. બરાબર બંને સાઈડ તેલથી ગ્રીસ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આટલા માપમાંથી દોઢથી બે જેટલી સેન્ડવિચ રેડી થશે. હવે આપણે આવી રીતે બેટર પોર કરી લેવાનું છે. આખામાં બેટર પોર થાય ત્યારબાદ આપણે ઉપર રેડી કરેલો બટેટાનો મસાલો એડ કરી દઈશું. આવી રીતે એડ કરી દઈશું અને ત્યારબાદ ઉપર ફરીથી બેટર પોર કરી દઈશું, જેથી આપણું બટેટાનો મસાલો સરસ રીતે કવર થઈ જાય. ફ્રેન્ડ્સ, આ સેન્ડવિચ ખાવામાં એકદમ સરસ લાગે છે. તમને ખ્યાલ નહીં આવે કે આ સાદી સેન્ડવિચ નથી, એટલી આપણે થોડો બેકિંગ પાવડર એડ કરવાથી આપણી સેન્ડવિચ સરસ સોફ્ટ અને ટેસ્ટી બનશે. અને સામાન્ય ખીચડી ઘણી વખત આપણને ભાવતી નથી હોતી, તો આ એક ખૂબ જ સારો ઓપ્શન છે. જો આવી રીતે રેડી કરી અને આપણે સેન્ડવિચના મશીનને બંધ કરી અને તેને ચડવા દેશું. બંને બાજુ સરસ શેકાય ત્યાં સુધી ચડવા દેવાની છે. આમાં ચડતા થોડો ટાઈમ લાગશે, આ તમારા સેન્ડવિચના મશીન ઉપર ડિપેન્ડ છે. જો આપણી સરસ મજાની સેન્ડવિચ થઈ અને રેડી છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. ફ્રેન્ડ્સ, મેં તેને મીઠી ચટણી સાથે સર્વ કરેલી છે. તમે તમારી કન્વિનિયન્ટ પ્રમાણે ગ્રીન ચટણી સાથે અથવા ટમેટાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી, એકદમ ડિલિશિયસ અને ફરાળમાં એકદમ મસ્ત આપણી ફરાળી સેન્ડવિચ રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.